ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા મજામાં? આપણી ચેનલ જોતા હોય બધા મિત્રો મજામાં જ હોય છે, કેમ કે મોજ સિવાય તો બીજું કાંઈ લઈ નથી જવાનું. અને આપણી ચેનલ જોતા હોય બધા મોજમાં હોય, આપણે ગળા સુધી પાણી હોય છે ભાઈ, કેમ કે આપણી ચેનલમાં જોડાયેલા માણસો કોઈ જેવા તેવા ના હોય, બધા મોજ મજા ને મસ્તીમાં રહેવાવાળા માણસો જ હોય છે. તો સવાર સવાર થઈ ગયું છે ને આપણે હવે ખાઈ પી નાસ્તો કરીને મેળી ઉપર ચડી ગયા ને હવે મેળી ઉપરથી આપણે નવો બ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધું છે. અને મિત્રો આજનો બ્લોગ ખાસ થવાનો છે, માટે બ્લોગ પૂરો જોજો અને પૂરેપૂરો જોતા રહેજો. અને આ આપણી ચેનલમાં જે પણ મિત્રો નવા હોય એ બધાને ખાસ કહેવાનું કે અમારી યારે અમારી ચેનલમાં જોડાઈ જાઓ અને રોજ આપણી યારે આનંદમાં રહ્યો. મિત્રો પોરબંદર જવા માટે કાસમભાઈની ટ્રાવેલ્સ નીકળી ચૂકી છે. મિત્રો આ છે કાનભાઈ, જે અમારા સબસ્ક્રાઈબર છે અને એને એમ લાગે છે કે દિલીપભાઈ તમે કોઈ દી ક્યારેય મારું મને મનપસંદ ગીત ગાતા નથી કે કોઈ કૃષ્ણનું કોઈ એવું ભજન લેતા નથી, તો એની ચોઈસ આપણે પૂરી કરવાની છે. તો બોલો કાનભાઈ, તમને શું ગમે?
એક સોંગ તમે બતાવો, એ આપણે ગાયને આમાં બતાવશું. બોલ બોલ.
ગમે ગાઈને એમાં કામ.
આનું નામ જ કાનો કાનો હે, તો કાનુડા ઉપરથી આપણે એક બે ચાર કડી યાદ કરી લઈએ. પેલા તો આપણે દ્વારકાના નાથ છે એ કાનો જ કાનો જ છે, તો કાના ઉપરથી આપણે દ્વારકાના નાથની બે ચાર કડી ગાઈ નાખીએ કે દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી જીરે.